મિત્રો, પાંચસો વર્ષ રાહ જોયા બાદ બાવીસ જાન્યુઆરીએ જ્યારે રામલલ્લા પોતાની મૂર્તિમાં બિરાજમાન થશે ત્યારે માત્ર અયોધ્યા જ નહીં પરંતુ આખો દેશ આનંદથી ભરાઈ જશે. રાજા રામની નગરી કાશીની સાથે સાથે શિવની નગરી પણ રામના નામથી ગુંજી ઉઠશે. મિત્રો, પરમ પૂજ્ય વેંકટરમણ ગણપતિના જણાવ્યા અનુસાર સત્તર જાન્યુઆરીના રોજ સવારે આઠ વાગ્યાથી પૂજાનો કાર્યક્રમ શરૂ થશે, જે બપોરે એક વાગ્યા સુધી ચાલશે. આ પછી વિધિ બપોરે ત્રણ વાગ્યા શરૂ થશે અને રાત્રે સાડા નવ વાગ્યા સુધી ચાલશે. એટલે કે દરરોજ લગભગ દસથી બાર કલાકની પૂજા થશે. ત્યારબાદ બાવીસમી જાન્યુઆરીએ અભિષેક થશે. છ દિવસ એટલે કે સત્તરથી બાવીસ જાન્યુઆરી સુધી કુલ સાઠ કલાક પૂજા થશે. રામલલ્લાના અભિષેકની વિધિમાં પાંચ દિવસ સુધી પંચાંગ પૂજા, વેદ પુરાણ પાઠ, અનુષ્ઠાન, ભવ્ય મૂર્તિની શોભાયાત્રા, કલશ પૂજા, કલશ યાત્રા, નિવાસસ્થાન અને ટ્રસ્ટ પૂજા થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે મૂર્તિ અને મંદિરની જગ્યા દેવતાઓ જેવી બનાવવામાં આવશે. ત્યારબાદ બાવીસ જાન્યુઆરીએ અભિજાત મુહૂર્તમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હાજરીમાં મૂર્તિની નીચેથી સોનાની પટ્ટી અને કુશ એટલે કે નાગને બહાર કાઢવામાં આવશે. અહીં જે મૂર્તિનો અભિષેક કરવામાં આવશે. આ પછી છપ્પન ભોગ ચડાવીને ભગવાન રામની મહાઆરતી કરવામાં આવશે. મંદિરની બહાર એક મોટો મંડપ હશે. મિત્રો, દરેક જ્ઞાતિના બ્રાહ્મણોના ઘણા નાના નાના મંડપ હશે. મંડપની મધ્યમાં વીસ મહાયજ્ઞ કુંડ હશે. મંડપના મુખ્ય ભાગમાં પંચાંગ પૂજા કરતા બ્રાહ્મણો હશે. આ પછી વૈદિક બ્રાહ્મણો અને અન્ય ધાર્મિક પંડિતો ધાર્મિક વિધિ કરશે. પાંચમા દિવસે દસ વૈદિક બ્રાહ્મણો ગર્ભગૃહમાં મૂર્તિને પવિત્ર કરવા માટે સતત બે કલાક સુધી ન્યાસ પૂજા કરશે. આ પછી છઠ્ઠા દિવસે સોનાની પટ્ટી દોરતાની સાથે જ જીવનને પવિત્ર કરવામાં આવશે. ત્યારબાદ સંકલ્પ, ગણપતિ પૂજન, નંદી શ્રાદ્ધ, માતૃકા પૂજન અને પવિત્ર પાઠ થશે. ચારે વેદોના મંત્રો એટલે કે ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અર્થવેદનું પઠન કરવામાં આવશે. અઢાર જાન્યુઆરીએ ભગવાન રામલલ્લાની મૂર્તિને સરયુ નદીના એકસો એકવીસ કળશ જળથી સ્નાન કરાવવામાં આવશે. આ પછી ભગવાન રામ અયોધ્યા શહેરની મુલાકાત લેશે અને લોકોને મળશે. મિત્રો, ઓગણીસમી જાન્યુઆરીએ ધ્રુટા દિવસ, માધવા દિવસ, અન્ન દિવસ અને પુષ્પ દિવસની ઉજવણી કરવામાં આવશે. ભગવાન આખી રાત ઊંઘ કરશે. બીજા દિવસે સવારે બાકીની ધાર્મિક વિધિઓ ચાલુ રહેશે. આ પછી મૂર્તિને ગર્ભગૃહમાં સ્થાપિત કરવામાં આવશે. એકવીસ જાન્યુઆરીની સવારે ન્યાસ પૂજા શરૂ થશે. મૂર્તિના માથા, કપાળ, નખ, નાક, મોં, ગળા, આંખો, વાળ, હૃદય અને પગમાં જીવનને સંક્ષિપ્ત કરવા માટે ન્યાસ મંત્રોનો બે કલાક સુધી જાપ કરવામાં આવશે.
બાવીસ જાન્યુઆરીએ ભગવાન માટેના અભિજીત મુહૂર્ત સવારે સાડા અગિયારથી બારને ચાલીસ વાગ્યા સુધી છે. આ દરમિયાન સોનાની પટ્ટી અને કુશ ખેંચવામાં આવશે. એકવાર બીમ ખેંચાઈ જાય એટલે મૂર્તિ આપોઆપ પવિત્ર થઈ જશે. હિન્દુ ધર્મમાં મનુષ્ય માટે સત્યાવીસ નક્ષત્રનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તેમાં અઠ્યાવીસમું નક્ષત્ર અભિજીત મુહૂર્ત કહેવામાં આવે છે. કાશીના પંડિત લક્ષ્મીકાંત મથુરાદાસ દીક્ષિતના નેતૃત્વમાં પચાસ બ્રાહ્મણોની ટીમ સોળથી બાવીસ જાન્યુઆરી સુધી અયોધ્યામાં રોકાશે. પ્રાણ પ્રતિષ્ઠા પહેલાં કુલ સાઠ કલાક સુધી યજ્ઞ, હવન અને ચાર વેદોનું પૂજા પઠન કરવામાં આવશે.